અહીંયા વચ્ચે ધાબળા જો, ઠંડીના ધાબળા ને બાબળા એવું છે યાર બધું. કેવડો મોટો થઈ ગયો. હાલો રેડી, પેક કરાવજો. હાલો શર્ટ જો જોરદાર મેરું લાગે.
કેમ લાગે મને?
આ ₹200 નવે નવા શર્ટ. એ તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરી ફરી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને થંબનેલમાં જોઈને તમને ખબર પડી ગઈ છે. તો આજે જવાનું છે આપણે બગદાણા. નાથી અમારા મયુરભાઈ, ઈશ્વરભાઈ, મહેશભાઈ, ઘણા બધા લોકો આવવાના છે. તો આજ છે પૂનમ યાર. આપણો વીડિયો એક બે દિવસ મોડો આવશે પણ કાંઈ વાંધો નહીં. આજ જવાનું છે, હું એકલો જ આવશું યાર. તો અત્યારે તો જો અહીંયા સી આપણી ગાડી છે યાર, કમ્પ્લીટ ગાડી તૈયાર નહોતા, આપણે તૈયાર થઈ ગયા, લુગડા એક ને એક, પણ કાંઈ વાંધો નહીં. તો જવાનું છે મેળામાં. તો કેવું બધું એના બગદાણા ઘણી વાર આપણે જઈએ, પણ આજ પાછા ફરી વાર જઈશી. તો બધા મિત્રો પ્લીઝ આ વિડીયોમાં સપોર્ટ કરજો. બાકી મળીએ સીધા બગદાણા. હાલો તો વિડીયોમાં બિને રહેજો. તો ફાઇનલી મિત્રો અમારે તો બધે પાર્ટી આવી છે. અમારા અલ્પેશભાઈ, મયુરભાઈ છે, હા ઈશ્વરભાઈ છે ને હજી એક અમારા દેવરાજભાઈ. તો બધા લોકો એને અમે ભેગા થઈ ગયા છીએ. તો હવે ને મેળામાં આટા વાટા મારીએ. બાકી પબ્લિક તો જો આવું કંઈક છે યાર. તો જે લેવાનું હોય લઈ, કેમ કે આમાં ને ગુજરીનું બધું લેવાનું યાર, નવા નવા ફેર હોય નહીં કામ શું કેવું.
હા એમ ભાઈ.
તો અહીં બધું નવું વેચાતું હોય, જૂનું વેચાતું હોય. તમે બધા છે ને વસ્તુ બસ્તુ કંઈક લેવાનું. બાકી તમને મજા આવશે વિડીયોમાં, બધે બેને રહેજો. બગદાણા આપણે આની પહેલા એક બે વીડિયો નાખી દીધા એ તે અમારા મયુરભાઈ રહેતા, બાકી ઈશ્વરભાઈ ની કોઈ નહોતા.
હા, એક બે પેલા
બાકી આટલે જો ઈશ્વરભાઈ બધા આવી ગયા તો આટલે મજા આવે ને. બાકી અમારા મયુરભાઈ વ્લોગ શૂટ કરીએ તો તમે બાકી મજા આવી જાય. હાલો તો વીડિયો બને રહેજો. મહિલા
કોટ લેવા જાય પણ ન્યા હારો લાગતો.
કોટ લેવા જાય, કોટ આપણે અત્યારે ઠંડી છે ને તે કોટ તો યાર પહેરવો જ પડે યાર. તો અમે તો ગોતી હોય ને તો તમને વીડિયો બતાવીશું, બરોબર. અહીંયા તમારે મયુરભાઈ છે ને કોટ જોવે છે, ધ્યાનમાં આવે તો લેવાના, બાકી તો હવે જોઈએ આગળ. હવે કોટ છે મસ્ત મજાના, જો આમ એક નંબર હે.
કંપની
બાકી ટાઈટ બાઈટ રહી જાય કા બાપા? રહી જાય કે <laughs> આશા હે થોડાક એમ આશા હે કે ભાઈ આમાં ટાઈટ બાઈટ રહી નહીં તો
હો ટાયર થઈ જાય પણ આશા આ લગભગ ડુપ્લિકેટ કંપની લાગે.
હા એમ જોઈએ. કોટ તો મસ્ત ના હે પણ ધ્યાનમાં નથી આવ્યા. તો હવે મારા વાલા છે ને અહીંયા જો આ કોટ જોવે છે, કેટલો જાડો કોટ છે. આમ તો આમાં ટાઈટ ગમે એટલું હોય ને આવે જ નહીં કોઈ દી.
પોલ પોલ નાખેલો છે અંદર પોલ. આ રૂ.
રૂ છે રૂ. તો આ ધાનમાં તો એવું આમ પણ હે ને બહુ મસ્ત ના. અલ્પેશભાઈ ચેકિંગ કરે તો તીરે જ નો તીરે.
એ હાલે એલા ભાઈ, થોડો કઈ કેટતો ખરો પેર.
વાહ ભાઈ વાહ વાહ વાહ. બસ આમાં પાણી વાળીને તો હાલે રાત ને કા જોરદાર હે કે લે
ટૂંકો પડે.
ના પેલા આખો સડાય તો ખરો.
ઓલો અલ્પેશભાઈ મારે પહેરા વિના નહીં ટૂંકો પડે.
કાં ટૂંકો પડે.
લે કેવડો મોટો થઈ ગયો. હાલો રેડી, પેક કરાવજો. હાલો અહીંયા વચ્ચે ધાબળા જો, ઠંડીના ધાબળા ને બાબળા એવું છે યાર બધું.
બે કરાવજો.
ને આ બધું પબ્લિક જો તમે બહુ છે યાર. મારો અવાજ આવે કે ન આવે ખબર નહીં. બાકી મયુરભાઈ તો હાલે છે ટટાટી ને અહીંયા રસ ને એવું છે બધું. જો અત્યારે બહુ પબ્લિક ને હાજે બહુ છે પબ્લિક. તો મારા વાલા છે ને મેં કહી ચૂક્યું ને બેઠા છે, પણ મારું બેટું કોઈ ઓર્ડર નથી દેતો. બોલો પાણીપુરી
પાણી પીને પીવું જવાનો વિચાર છે.
એટલે અપો ગયો, અપો લાલ કોટ દેખાતો નહીં. તો કહી ચૂક્યું ને બેઠા કોઈ ઓર્ડર દેતું નહીં. હેઠે ગઠાવે
પાણી પીને વ્યા જાય
પાણી પીને ઘડીક પોરો ખાઈને વહી જાય. કામ મયુરભાઈ શું કેવું?
હા, એમાં હોય ને ભાઈ.
બાકી આવે તો ખાવો યાર, કોક આવે પૂછવા કે હું ખાવું તમારે તો કેવું, બાકી એને ઘૂમ દેખાને વહી હતા. દેવાભાઈ આવી ગયા મારે તો. તો હવે મિત્રો મારે જો પાણીપુરી મસ્ત મને આવી જશે. માઇન માઇન ઓર્ડર દીધો ને ઈશ્વરભાઈ તો બધા ખાય છે. અલ્પેશભાઈ ને મારે અલ્પેશભાઈ કેવા કહેવાય અલ્પેશભાઈ. તો અહીંયા અમારે મયુરભાઈ ખાય ને દેવરાજભાઈ તે ગાયબ થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં, હાલો આપણે પાણીપુરી ખાઈ લઈએ. મજા આવે ગયેલા તો વાંધો નહીં. તો અહીંયા તો અમારે દેવરાજભાઈ છે ને ભેળ લઈને આવ્યા, ભેળ. તો આ દેવરાજભાઈ ને પાણીપુરી ની ભાવતી હતી, ભેળ લઈને આવ્યા. કહેલા ભેળ મજા આવે ને?
હા, મજા મજા ભેળ.
ઠીક. તો દેવરાજભાઈ જો ભેળ ખાય છે ને અમે બધા પાણીપુરી ખાઈ. હાલો તો ખાઈ પાણીપુરી ખાઈ લે. કા મયુરભાઈ મજા આવે કે? શરદી થઈ જાય ને આ તડકાની, એટલે આ તડકાની શાળાની કાલા કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લઈએ આપણે, બરોબર. તો હવે છે ને ગાઈસ અમારા ઈશ્વરભાઈ ને અલ્પેશભાઈ ની બધા વહી ગયા છે ઘરે ને હું ને મયુરભાઈ વહી આવે. હવે આમાં શું કરી કે નક્કી નહીં કા મયુરભાઈ?
કંઈક ગોઈશું સારું છે લેવું, નકર રખડીને મૂકશું ઘરે વેતા.
હા એમ.
પાણીપુરી ખાધી એમ જ કે મજા આવી નહીં.
પાણીપુરી પડી ગયા યાર, પાણીપુરી નો ખવાય.
આવે હાવ
30 રૂપિયા લીધા, બોલો 30 રૂપિયા પાણીપુરી બહાર હતી કા?
40 રૂપિયા લઈને તો પણ પાણીપુરી તો એ બે જોવી જોઈએ ને યાર. મોઢામાં જાય તો આમ લાગવી જોઈએ કે પાણીપુરી છે એમ.
હા એમ. બાકી યાર પડી ગયા પણ કાંઈ વાંધો નહીં. પેટમાં યાર મને તો પેટમાં દુખવા મળ્યું એટલું શું કહેવાય. શર્ટ જોવો છે નવે નવા શું આવે 200 રૂપિયાના શર્ટ જો જોરદાર મયુરભાઈ, તમને થોડું કઈ ઘટે
આમ જોવો તમે યાર, કેમ લાગે મને?
જાવ હાવ જુઠ્ઠા છો તમે પિયુજી રે મારા દલને દલહારા.
યાર, જોરદાર લાગે. તો આ 200 રૂપિયા નવે નવા શર્ટ છે, બોલો. લેવે તો કહેજો, અમે કંઈક શૂઝ કરીએ કાં તો સારો લાગે તો ગમે તો કા મયુરભાઈ લેવો ને.
તમારી માટે જોઈશું.
તો આ જો બજરંગદાસ બાપાનું મંદિર છે, જો કેવડું મોટું મસ્ત મજાનું જો તો કાંઈક આવું છે યાર. તો હવે છે ને મારા વાલા આપણે લેવાનું છે મોજા, 20ના ત્રણ નહીં લા, 50ના ત્રણ, 50ના ત્રણ આ એ લેવાના.
હા
પાછળ ગાડી આવે અમારી બેટી, પણ કાંઈ વાંધો નહીં. તો આપણે એને મોજા બોજા ગોતી તો તમે બધા વિડીયોમાં બેને નાસ્તો બાસ્તો કરી લીધો ઓલરેડી મસ્તનો. તો ફાઇનલી ગાઈસ આપણે છે ને મોજા લીધા, મોજા મોજા હશે, બીજું કાંઈ નહીં. હું તમને ખોલીને પછી બતાવી, નકર તમે કહો કે ગુજરી માલી લીધું, ગાભા માલી, પણ ના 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 ના, મોજા નવે નવા છે, બરોબર ને. આમાં છે ને અવાજ બહુ બહુ બહુ. તો ગાઈસ આપણે પીએ છીએ યાર ફ્રૂટ સલાડ યાર, મયુરભાઈ ને બધે પીએ તો ને અહીંયા છે ને યાર માથું પકવી દીધું. આઠ અવાજ કેટલો આવે એ મારે બધે જો પી લઈએ એમ યાર. પછી એ ભાગી ધીમે ધીમે કરે, કેમ કે મોડું થઈ યાર ને ઠંડી ઠંડી બાકી મજા આવે. કામ મજા આવે.
મજા આવે, બહુ મજા આવે
તો આપણે ફટાફટ પી લઈને વિડીયોમાં તમે બનાવી રહેજો બાકી બોલો. તો હવે છે ને અમે છે ને યાર ભાગીએ છીએ ઘરે
ભાઈ. તો જયંતિભાઈ મને મૂકવા આવી છે હો ભાઈ, મૂકવા આવી છે, મારે જવાનું છે કર્મોદર.
હશે ને. હા હવે તો આપણે છે ને મયુરભાઈની વાડીએ જવાનું છે આપણે. મયુર
મારી વાડી નહીં, કપાવીને વાગેલા એ ના.
ના, તો મારા મયુરભાઈને મેકવા જવાના પહેલા, પછી મેલી સીધા કહાણ ત્યાં ખોવાઈ ગયા મયુરભાઈ. મયુરભાઈ તો ખોવાઈ ગયા. અને અહીંયા છે ને ટ્રાફિક મતલબમાં ઓછી છે, ઓલી બાજુ ને ટ્રાફિક બહુ હતી, અહીંયા ટ્રાફિક ઓછી છે એટલે મજા આવે. બાકી તમે બધા વિડીયોમાં હવે તો બગદાણાનો નહીં આવે, ડાયરેક્ટ જાઓ મયુરભાઈની વાડી આવશે, બરોબર? તો તમે બધા ને વિડીયોમાં ખાલી બન્યા રહેજો, બરોબર? શું કેવું વાહ મયુરભાઈ?
હા, મજા આવી જાય. હવે આપણે વાડીએ જવાનું.
હાલો તો બન્યા રહેજો. ગાડી આપણે પાર્કિંગમાં ઓલી બાજુ મેં ને ટ્રાફિક ના બહુ હશે કદાચ.
The glass so loud as the hours pass. We're gonna do it all.
તો ગાઈસ આપણે છે ને હવે નીકળી ગયા છીએ મયુરભાઈને એને મેક્યા વાળીને. આપણે જો અત્યારે હાટ વાહ ભાઈ વાહ, પાછળ રોડ છે જોવા, બાકી કોઈ નહીં, હું એકલો છું યાર, કોઈ અથવારો નહીં કરવું તો કરવું હું યાર હે. પણ કાંઈ વાંધો ના. હાલો તો તમે બધા વિડીયોમાં બને ને આપણે ભાગીએ છીએ કાણ યાર, કેમ કે ઘણો ટાઈમ આપણે બગદાણામાં શું કહેવાય આટા ટલ્લા માર્યા યાર, તો યાર ભાગવું તો જોઈએ ઘેર યાર. તો હાલો ધીમે ધીમે ભાગી, નગર પાછી શું કહેવાય ટાઈટ વળી જાય તો આપણે પાસે કોટ બોટ કાંઈ નહીં, ખાલી ગાડી છે, ખાલી હું સૌ ને જબો છે ને પાટલો છે, બસ. મેં ઠેરી જાઉં, ઠેરીને ઠીકરા જાઉં. હાલો તો આપણે મળી સીધા ઘરે, બરોબર? તો ગાઈસ આપણે પહોંચીએ છીએ ઘરે યાર. ઘરે એટલે કે આપણે ઝૂંપડે એમ, ઘર તો નથી, એ ઝૂંપડું જ કહેવાય, આમ તો ઘર જ કહેવાય, જી કહેવાય. તો યાર મજા આવી ગઈ બગદાણા મેળામાં ને આમ કેટલા ટાઈમ પછી આપણે શું કહેવાય વ્લોગ આ શૂટ કર્યો, બરોબર યાર. હે ને અને બહુ મન હતું કે વીડિયો ઉતારું ઉતારું ઉતારું, પણ આ વીડિયો ઉતારી નાખ્યો તો મસ્ત મજાનો યાર. કેવો જરીક આગળ વીડિયો લાગ્યો જરીક કોમેન્ટમાં કહેજો. બાકી રેસીપીના વીડિયો ના ખાય કે વ્લોગ ના ખાય તમે જરીક કોમેન્ટમાં કહેજો. વ્લોગમાં તો આપણે ખેતીનું કામ હોય તો યાર મજા ન આવે, બાકી રેસીપીને વીડિયો ક્યારેક ક્યારેક આવતા હતા ને વ્લોગીથી ક્યારેક ક્યારેક આવતા રહે. તો બાકી બસ સપોર્ટ કરતા રહેજો યાર મારા વાલા. બાકી બસ આજનો વીડિયો આપણે પૂરો કરીએ ને હર્ષિતભાઈને મળીને દવાનું કંઈક સાથે છે, કામકાજ ઘણું બધું છે. પછી આ રોપ દેખાય ને એ રોપ છે ને આપણે ચોપવાનો છે, આ બધું થોડુંક પડું ખાલી છે કે એમાં સોંપવાનું છે. તો બસ યાર સપોર્ટ કરજો. બાકી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળીએ એક બીજા વિડીયોમાં, તો બધા મિત્રો બાય બાય.